ડભોઈ તાલુકાના ભીમપુરા ગામે ટ્રેક્ટર દ્વારા ખેતી કામ કરતી વેળા એકાએક ટ્રેક્ટર પલટી મારી જતા ચાલક ટ્રેક્ટર નીચે દબાઈ જતા શરીરને ગંભીર ઈજા પહોંચતા ટૂંકી સારવાર બાદ અકસ્માતે ખેડૂતનું મોત નીપજ્યું હતું. ડભોઈ તાલુકાના ભીમપુરા ગામના ખેડૂત રણજીતભાઈ પ્રભાતભાઈ બારિયા ખેતરમાં ટ્રેક્ટર દ્વારા ખેતી કામ કરતા હતા. તે દરમિયાન ખેતરમાં એકાએક ટ્રેક્ટર પલટી ખાઈ જતા રણજીતભાઈ બારિયા ટ્રેક્ટરની નીચે દબાઈ જતા શરીરે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા આસપાસમાં ખેતીકામ કરતા લોકોએ દોડી આવી ટ્રેક્ટરની નીચેથી બહાર કાઢી ડભોઈ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન રણજીતભાઈ બારૈયાનું મોત નીપજ્યું. ઘટનાના પગલે પરિવારજનોમાં માતમ સહિત ગમગીની ફેલાઈ ગઈ હતી. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. ફઝલ રઝા ખત્રી, karjan sandesh news, Dabhoi.